ભારતીય મૂળના અબજોપતિ અને બ્રિટનના સૌથી ધનિક હિન્દુજા પરિવારના ચાર સભ્યોને એકવીસ જૂન શુક્રવારે ઉદ્યોગપતિ પ્રકાશ હિન્દુજા અને તેમની પત્ની કમલ હિન્દુજા બંનેને ચારથી પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી છે. દંપતીના પુત્ર અજય અને તેની પત્ની નમ્રતાને ચાર ચાર વર્ષની સજા ફટકારવામાં આવી છે. હિન્દુજા પરિવાર પર તેમના નોકરોની હેરફેર અને શોષણનો આરોપ હતો, જેમાંથી મોટાભાગના અભણ ભારતીયો હતા. સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં તળાવ કિનારે સ્થિત હિન્દુજા પરિવારના વિલામાં કામ કરતો હતો. કોર્ટે તેને ઘરેલું નોકરોનું શોષણ કરવા બદલ દોષી ઠેરવ્યો હતો. જો કે કોર્ટે માનવ તસ્કરીના આરોપોને ફગાવી દેતા કહ્યું કે તેમના સ્ટાફને તેઓ શું કરી રહ્યા છે તેની પૂરતી સમજણ ધરાવે છે. ચુકાદા સમયે હિન્દુજા પરિવારના ચારેય સભ્યો કોર્ટમાં હાજર ન હતા. જો કે તેના મેનેજર અને પાંચમો આરોપી નજીબ જિયાજી હાજર હતો. તેને અઢાર મહિનાની સજા થઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.